ભૂમતા કાકા, એ ભૂમતા કાકા, અલ્યા ચોકણ મર્યા.
હા. એ યાર, હા, હું બોલો કે યાર.
અરે ભૂમતા કાકા, મન તો હમું બોલતાય આવડે છે અને હારું હારું ગાતાય આવડે છે.
ઈ કે શું ગાઓ?
એ લગન આયુ, લગન આયુ મારે.
આજે કાતરા ડોહાનું લગન આયું.
હું જે ગાઉં છું ને ઈ ચૂપચાપ હોભળે જો, નકી લમણા મેલ્યો હમણાં. હા, એ લગન આયુ, લગન આયુ, મારે નોને ચક ડોહલાનું લગન આયુ.
વાહ.
એ પીઠીઓ ચોડાવો, પહલી ભરાવો, મારે નોને ચક ડોહલાનું લગન આયુ.
એ તે અત્યારે કનું આવ્યું ખરા બપોરે?
અલ્યા ભાઈ, તમારું તમારા માટે મેં ગીત ગાયું છે.
મારું ક્યાંથી? અહીંયા હાડો નથી પૈણે ભાવ થઈ જશે ને અત્યારે ઉડા ગોણે ગાવા.
હવે ફેરથી પૈણાવા છે તમને.
તારા બાને પૈણા જા મોહન એમ તો ઉભો કરીને.
ડાબડી મુઠા આપણે થાપ મેલે તો ફરી જાય.
અને તારી યાર આવે છે નવાઈની વાતો લઈ.
અરે નવાઈની જ વાત છે, તારા માટે વાત લાવ્યો છું, કોઈ મારા માટે વાત નહીં લાવ્યો હું.
આથી કશું અમન તો કોઈ ઈજવા નહીં જોન નથી.
બોલ્યા વગર ઊભું રે, તને બોલતા જ આવડતું નહીં લગી રે.
મસ્કરી કરવા આયા યાર તમે જાજો ત્યારે હેડજો.
મશ્કરી નહીં કરતો ભાઈ. હવે મારી વાત સાંભળશો તમે?
હું
વચ્ચે લગી રે બોલતા ના.
ન્યુ બોલે.
ભૂપતજી વાયકણ આયા હતા, ખબર છે? મટકી ફોડનો કાર્યક્રમ હતો.
એનું નામ શું કરાયો?
વચ્ચે બોલવાની મેં ના પાડી.
આયો તો, આયો તો
હે, એરા વાયકણ આયા હતા ને, કોઈ મટકી ફોડવા નતા આયા.
મારું માથું ફોડવા આવ્યો તો, પણ મેળ નહીં આવ્યો, મને ખબર છે.
અરે તમારા માટે હગાની વાત લઈને આયા હતા એરા.
મારા ઓલી હગની વાત.
ઓવે ઓવે ઓવે, અને ડાબડી મુઢા તે પૈસાનું અભિમાન કર્યું ને ત્યાંમાં એરા વાત કર્યા વગર જતા રહ્યા. અને અત્યારે મારા ઉપર એનો ફોન આવ્યો હતો અને મને એને વાત કરી કે હરીભાઈ, આવી વાત હું ઈકન લઈને આવ્યો હતો, પણ ડાબડી મુઢા અભિમાન કર્યું એટલે હું ના ઉભો રહ્યો.
ગણ્યા તમે યાર અત્યારે.
એટલે સાચું કઉ છું, એને તો મને મનાવવાનું કીધું છે કે મારા આઢુન મનાવજો તમે. ઈયન બાપડે જીવ બળ્યો તમારા ઉપર ભૂમતા આગા.
અહીંયા પણ આટલી ઉંમરે તો
આટલી ઉંમર એટલે આ તમે નવું ઘર બનાવો છો, બરાબર? મોટો બંગલો બનાવો છો, તમે મરી જાઓ પછી તો ઘરના તાળું વાજી જાહે કે.
તો છે, પણ એમ નહીં કહેતો.
અરે તમારા ઘરનું બાયણું ખુલ્લું રહે ત્યાંમાં તમારો આઢું હગાની વાત લાવ્યો તો.
પણ હું આટલી ઉંમરે પરણું તો પછી ગામમાં શું કી બધા?
કશું કોઈ નાખી.
યાર કી યાર મેણે મારી યાર.
અરે તાજી રહ્યો મોસો ફાળી ફાળીને તાણી ચિયો મેણા મારવા આવે છે.
યાર પણ આવી વાત હતી તો મારા હાથું મને ખોંજી લઈ જઈને વાત ના કરાય.
અરે બાપડા, ચોથી વાત કરી અને ચિયા મુઢેથી વાત કરી. વાયકણ આઈને ઉભા રહ્યા હતા એટલે તમે આવકારો આલ્યો તો. અરે ચા પાણીનું પૂછ્યું તું, અરે ખાવાનું પૂછ્યું તું, છેલ્લે ઝઘડો કરીને ગાડી મેલ્યા હતા. એટલે દુશ્મન જેવો વ્યવહાર કર્યો તો તમે એના હંગાત.
ઓવે ઓવે, વાત સાચી છે હરીભાઈ. હરીભાઈ હવે છે ને વીમા તો કરવા છે ને, વહુએ લાવી છે બરાબર.
પહેલી વાત તો વહુ ના આવે, ડોશી આવે એટલી ઉંમરે હોય.
પણ આમાં કેવું છે ખબર છે કે તમારી ડોશી રહી ને કૂતરાને મોહાલે ઘણું સંભળાઈ જાય છે, એટલે હું ડોશી લાયો પણ એક જ શરત ઉપર કે તમારી ડોશીને કૂતરાને મોહાલે બધું સંભળાય સંભળાય કરતી હોય ને તો જ.
હા, એટલે ડોશી લાવવાની છે કે વાહમાં ઝઘડા લાવવાના છે?
ઝઘડા તો નહીં કરાવવાના, પણ આ તો મેં તમને કીધું એમ.
અરે લાંબી એટલે આવો ને, કોઈ નહીં, તમારા માટે કેવા હતા.
એટલે એવું નહીં યાર, આ તો ખાલી કીધું એમ.
ફૂમતા કાકા, તમને એક બીજી વાત ખબર નહીં?
હે હે
મારી ડોશી મને કેવું બોલી ખબર છે?
હે
આ તમારો પગ ભાજી ગયો તો અને મેં તમારી સેવા કરી હતી.
ઓવે ઓવે.
હું ઘેર ગયો ને એટલે મને શું કીધું કે તમે ફૂમતારજીની વહુ છો તે ફૂમતારજીની આખો દાડી સેવા કરો છો.
આ તારી આ કાળી મોટી આવું બોલી, ખરેખર આવી કાળી ડોશી હોય ને તો એક દાડો ના રાખો ને છાપ મેલી કાઢી મેલું.
ભાઈ હવે જઈ, એક તો જઈ, હા, આ બીજી લાવવાની છે.
અને હું શું કહેતો હતો, ફોટો બોટો મગાવો તો.
એટલે ફોટો જોઈને તમે શું કરશો? તમારે તો ખાલી બાયણું ઉઘાડું રે એનાથી મતલબ રાખો ખાલી.
બાયણાની વાત નહીં હરીભાઈ, પણ ફોટો બોટો તો ખબર પડે એમ.
કેમ શું ખબર પાડવી છે?
એટલે આમાં કેવું છે ખબર છે કે બાયણામાં ઊભી હોય ડોશી અને બીરવણા જેવી લાગતી હોય, છોકરા બીજ મેળી ના આવે ને.
હા, ઈ બધું મને કોઈ ખબર નહીં. તમારે પૈણું છે કે નહીં પૈણું ઈ કહેજો મને. હેડજો. અલ્યા મુઢેથી બહો કયો આમ પૈણું છે ને તો તમારે આઢું ફોન કરો.
ઓવે એટલે મારે આ કન્યા વિશે થોડીક માહિતી લેવી છે.
માહિતી બોલો.
એટલે વિમલે વિમલે નહીં ખાતી ને,
અલ્યા મને ખબર નહીં ભાઈ.
એટલે એમ નહીં ખાતી હોય પછી આડા અવળું છૂટી છૂટી ઘર બગાડે મેળ ના આવે એમ.
અરે મને ખબર નહીં, તમારો આડું હગું લાવ્યો છે, તમારે આડું ખબર હશે. તમારે પૈણવું છે કે નહીં પૈણવું?
ઓય એ એ એ એ
અલ્યા પૈણવું પૈણો ને મોહરમ તો મારે શું તાણી, હું શું કા કકરું તમને
બોલો કે આગળ ભાઈ.
તાણી? મેં ના કીધું ફોન કરો, ફોન કરીને પૂછી લ્યો જે પૂછવું હોય.
તારી ફોન તો કાપી નાખ્યો, નહીં ઉપાડતા.
હા, કાપી નાખશો ને?
હે એ તો હરીભાઈ મને શું ખબર.
ચમ કાપ્યો? અરે તે દાડ આપણનું તમે અપમાન નતું કર્યું, પૈસાનું અભિમાન નતું કર્યું, તેમાં કાપી નાખ્યો છે.
ઓવે ઓ યાર ભૂલ થઈ ગઈ દાડી.
ઈને મને ફોનમાં શું કીધું ખબર છે?
હે હે
કે હરીભાઈ મારો આઢું જેટલી ગળા મારા ઘેર આવી અને મારી માફી નહીં માગે એટલી ગળા હું હગું નહીં કરાવું એનું.
એ તો હવે માગી લે માફી તો.
હા, માફી માગવી પડશે તમારે.
ઓવે ઓવે
એટલે ચોકણ જવાનું હવે.
ઈ વળી મારા હાડું નહીં,
હા હા, તો હેડો, કની વાટ જોઈ રહ્યા છો?
તમે આવો હંગાઈ.
હેડો.
હલો હળો, પૈસા લઈ લો થોડો.
પૈસા તો હરીભાઈ લઈ રહ્યું, પણ મારે એક વાત કરવી છે કે આ વાત ગામમાં કોઈને ખબર ના પડવી જોઈએ.
શું? અરે અમે મારે તો હો કરવાના આવે છે તાણી.
એમ નહીં, આ વાત તાણી જ ખબર પડવી જોઈએ. જાણે મારી વાંચી જોન જોડાહે અને ગામમાં જઈને ટેટો ફૂટશે, પછી ખબર પડશે કે ભૂમતાજી હેડા પૈણવા.
અલ્યા તારી ભૂમતા કાકા શકન નહીં થતા, હવે શું કરવાનું કેજો?
અલ્યા મુરતમાં હારે તો હોમો ધકે છે.
આ વાધાના શકન આપણે લે હન તો આપણું કામ નહીં થાય.
ઓવે
હું શું કઉ છું, એનું મોઢું આપણે બોલાવવું નહીં, આપણે અળવા તાજી હેડો.
એ હરીબા, ચો હેડ્યા?
મોહણમ જશે આબુ છે,
એ ફૂમતા કાકા, ફૂમતા કાકા, ફૂમતા કાકા,
ખબર નહીં પડતી.
તને ખબર નહીં પડતી.
હે ફૂમતા કાકા, બોલાવાનો ગુનો કર્યો મેં? તમને બોલાય, તમે જીધી થાપો ચમ જોડી મને?
પણ તું શું બોલ્યો તો કઈ હેડા શકન કેમ કરે, શકન કેમ કરે?
અરે પણ ના કઈ કુ ગોમના મોણે, ના કઈ કુ કોઈ મેં ભરભારા મોણાને કીધું છે.
એ બલ્લુ, એક મિનિટ, એક મિનિટ, હું સમજાવું છું, તું શાંતિ રાખ.
ફૂમતા કાકા, ફૂમતા કાકા, હરીબા સમજાવો કે તમે જોડે છો તોય.
ડાબડી મુઢા, એ જો તારી મર્યાદા રાખે છે ને એટલે તારા ઉપર હાથ નહીં પાડતો, નકી તારા જેવન તો 10 જણા એનો પસાડી નાખે. હમણાં તમને એનો થાપ દે તો તમારી આબરૂ કોઈ રહે લ્યા.
સાનો સોરે એટલે ઉપરથી શકન કર્યા છે પાછો વળી.
પણ હું વાત કરું છું કે શાંતિથી વાત નહીં કરી કેતા.
હે હરીબા, શું બગાડ્યું છે મેં તમારું?
હા બલ્લુ, કોઈ બગાડ્યું નહીં, પણ એમ હારા કોમ માટે હેડ્યા હતા અને તે શકન કર્યા ને એટલે વાંઈ રી સડી.
સકન?
ઓવે
અરે પણ મારા સકન તમે કેવી રીતના નડે?
અરે એક તો તું ઓઢો છી અને ઉપરથી તે એમ પૂછ્યું કે ચોકણ હેડ્યા, શકન ના છે કે
અલ્યા બોલતે શીશ, બોલતે શીશ. એટલે જીવતે તો નહીં આવડતું પણ બોલતે તો શીશ.
અરે ફૂમતા કાકા, ઓઢો છું કોઈ ઓઢો નોઢો રહ્યો નહીં. ગમે ત્યારે મારા લગ્ન થાય, તમારા જીધું વેટાળા નહીં થાપો.
તું પૈણે પૈણે બસ પૈણે જા. હે
અરે પૈણ્યો જ કી, તમે મને શું પૈણાવશો? હું તો ગમે તે રીતે પૈણી જાય. વાત કરો છો.
ન્યા કર તું તારે વધારે નહીં બોલવું મારે. હું હારા કોમે હેડ્યા છું અને મારું જો કોમ બગડ્યું તો તારી પથારી ફેરવી નાખ્યો કાઢ્યા.
ચોકન હેડ્યા કેજો મને.
મોહણમ જશે આબુ છે.
મોહણમ
ઓવે
તો વળી પૂછે છે ચોકન હેડ્યા છો.
બલ્લુ, ઓવે
મોહણમ જો છો તમે, બે બે મોહણમ જ જાઓ જો તમે તાર.
અલ્યા નેકળ નેકળ ઓઢા નેકળ,
અરે નહીં ના કરું લ્યો, તમારી બીક લાગે વાત કરો છો, જીતી વેટાળા વાળી કરો છો.
નહીં નેકળવું, નહીં નેકળવું. હા ઉપર ઉપર હટ નેકળ ઓઢા.
જો મારે કશું કેવું નહીં તમને અત્યારે.
ન્યા રસ્તો માપ ન્યા કર.
હવે
હે કાઢ્યા ઓઢા.
એ આ બધી ગરમી, એકદમ નો તમારો પગ ભઈ ગયો, એકદમ નો હાથ ભઈ ગયો, તાણી ચોકણ જઈતી કેજો.
અરે ભાઈ એ તો બરોબર છે. મને છે ને કોક મારું કોમ બગાડી જાય ને તો પછી મને સહન નહીં થતું, એના ભૂકા કાઢી નાખું, ભમાઈ નાખું.
એ બધું કોઈ નહીં, મને જોઈને પાવર કરો તમે. આમ તો બોલી કહેતા નહીં, મને બધી ખબર છે. હોવે અલ્યા વાઘુજીની માર ગાધામાં તૂટી જવો બંધ હોકી લ્યા.
કશું એવું નહીં, તમે હેડજો. હાજો ને યાર, અત્યારે હવે તમે આ વધારાની વાતો કર્યા વગર.
હેલો
ચોકડ હેડ્યા હળવું તાચીન.
ભમાવો હરીભાઈ, ભમાવો.
અલ્યા નહીં ભમાવો બેસકી.
હે હરીજી, ચોકડ હેડ્યા
હા હે બાસ્કુજી, તમાર કાકાએ તમે શીખવાડ્યું નહીં, સંસ્કાર નહીં આલ્યા કે કોક મોણો કોક હારા કોમથી બહાર જતો હોય તો શકન ના કરો?
એટલે તમારા કપાળમાં લસેલું છે, તમે હારા કોમે હેડ્યા છો એવું?
એ આવા ટાઈમે તો બોલતો શીખો, આવા ટાઈમે તો બોલતા શીખો યાર.
એમ નહીં, કેમ આવા ટાઈમે એટલે હું ખરાબ બોલ્યો કેજો?
અમે હારા કોમે હેડ્યા છે તેમાં તમે ના પૂછ્યું કે ચોકણ હેડ્યા એટલે અમારું કોમ બગડ્યું હોય.
અરે તમે તમારા જીવનમાં કોઈ દાડ હારું કર્યું નહીં ને હવે ચોથી હારા કોમે હેડ્યા છો?
અરે યાર જોકી યાર બાસ્કુજી, આ ખરેખર હાથ ઉપડી જાય ને તો હમણાં હમણાં હાલ હમણાં યાર.
એમ નહીં, આ હેજી વેજી હાનો હાથ ઉપડી જાય, લે ઉપાડજો ખબર પડે.
એક મિનિટ, હું સમજાવું છું હવે, એમ ફેરથી હું સમજાવું છું.
એમ નહીં એટલે હું સમજાવા છે?
અરે હું સમજાવું છું પણ યાર
એટલે પણ આ કોઈ નાનું છોકરું છે તો સમજાવવાનો છે?
યાર અલા ટાકી યાર છે તો યાર સગન કરી યાર
હા
તારે એ તારે પૈણવાન થાય ને એટલે મોઢામાં ખાહડું લઈને કગરવું પડશે.
હાડવાથી ના કમળમ
અરે તારા વિહોમ નહીં આવી શાંતિ રાજકી બોલતે શીશકી. એટલે તને કેટલી દંડનો સમજાવો મારે, આટલું ગયડું થયું તો બોલતે શીશું નહીં.
હે હરીજી, આ તો કોઈ મગજના ફરેલા છે તો એને સમજાવવા પડે.
હા
નાનું છોકરું છે
ના ના ભૂલ થઈ ગઈ, કહી દો.
ભૂલ થઈ ગઈ જાય જ ને આગળ.
ચમ જા હેડ નેકળ એટલે
અરે યાર બોલતે આવડતું નહીં, તમને ખબર તો છે.
એ તો મને ખબર છે, તમને બે જ બોલતા નહીં આવડતું.
તમે જો અલ્યા હેડકી ને ને મેલ્યો હમણાં.
અલ્યા તા કૂતરા જેવું બોલે છે, નેટની હોય છે યાર.
હવે તું તો કૂતરા કરતે ભૂંડું છે.
ઓય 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 બાસ્કુ હેડ હવે.
ના હાથ કેમ ઉપાડાય રહ્યો?
શું છે લ્યા હાથ?
હા
શું છે હવે? હાથ મું પાડ્યો હેડ લે
ઉભા રહો, ઉભા રહો. એક મિનિટ, એક મિનિટ,
એટલે તમારો મારો કોઈ ઝઘડો નહીં, તમે હેજી વેજી વચ્ચે ઉપાડજો.
એક મિનિટ, એક મિનિટ.
હા શું હતું એટલે હાથ કેમ ઉપાડે તું?
શું હતું કે
હા પકડો. હરીજી
તે શું કીધું કે તમને બેન બોલતે આવડતું નહીં?
તે નહીં આવડતું કે?
તું તને કોઈ બોલ્યો તો તને કોઈ કોઈ થાપ આવ્યો એટલે બરોબર નો થાપ આવ્યો ના કરે.
હરીજી
હેડ.
ચોક જઈને મરકી, તારો પાર આવે મરકી લે, મર પેલી પડ પેલી વાડીમાં હરાઈ.
અરે મારો ભગવાન કરે તમે ગમે તે કોમે ન્યાર્યા હો તો તમારું કોમ ના થાય. જો
અરે તમારું બાયણું ઉઘાડું રહે, તમે ચિંતા ના કરો.
શું ધૂળ ઉઘાડ્યું છે?
અરે હું શું ચિંતા ના કરો.
અરે પેલથી બાયણું હરકાઈ મેલ્યું મારું.
અરે તમારી ડોશી બાયણા વચ્ચે બેહી રહ્યા, તમે ચિંતા ના કરો.
હું જોતો તારા મહાને પરણાવા.
માર મહાન પૈણાવા?
ઓવે
એટલે તું એવું ઊંધાય કરી યાર, તો પછી મને પૈણાય કીતાણી.
ચમ? હા હા, તને જ પરણાવો છે, પણ પેલા તારા મહાન પરણાઈ રહ્યું ને એટલે પછી તરત તને પરણાયું.
પરણાયો નહીં કાકા, પરણાવ જ પડશે. પેલી વખતે માર માલાન ગામમાં જઈને વરઘોડો કરે ને જેન તે બધા ખેલ કર્યા, છેવટે મને ના જ પરણાયો તે.
અરે મારી વાત સાંભળ પનોતી, તારે એ વખત વૈકાને હરખાઈ નથી આવી અને તારા મહાના એ હરખાઈ નથી આવી. ચમ કે તું ખુદ એક પનોતી જ છી.
તું એ તાણી પનોતી જ છી તાણી. તારા ઘરમાં હું છે કેજે?
મારા ઘરમાં તું તો સી આવડો મોટો.
વાત કરું છું તે હેડ પેલા લાકડા લવરાય.
હા તો લાકડા બાકડા હું નહીં લાવવાનો કાકા. જો તમને કીધું એક તો કંટાળો ના લેવરાવ યાર તમે.
હાર તો હવે ઘેર તો હેડો, હેડો ઘેર.
નહીં આબુ.
અભિક, હું શું કહું છું, તારા તાર મહાન જન્મ આપવાનું છે કે નહીં?
હું આબાનું હે, આબાનું છે,
હા, ટેટા ફોડવાના છે કે નહીં?
ફોડવાના હે.
હા, અને ઘોડી પેલી મરચી લેતી હોય એ જોવાની છે કે નહીં જોવાની?
હા, જોવાની હે.
હા, તો હેડ હાલ ઘેર.
માર વરઘોડામાં હતી એવી.
ઓવે ઓવે એવી જ. લે હેડ.
હો આયા, હો આયા, વાઘુજી વાઘ આયા, લાયા હો લાયા, ટ્રેક્ટર ભી સાથ લાયા, આયા હો આયા, વાઘુજી વાઘ આયા.
ખેગરજી, 30 રૂપિયા બાકી રે, હીરે લાવો હડો હવે.
હા હા ભાઈ, હાલ દેયો. અને તમે તાર વ્યાજ જોતું હોય ને તો વ્યાજે લઈ લેજો.
હવે 30 રૂપિયામાં શું વ્યાજ લેવાના અમારે?
ખરેખર વાઘુજી, એક વાત કહું, તમારું ટ્રેક્ટર તો હું શેડવા લઈ ગયો, તમે મારો રૂપિયા બાચી ના રાખ્યો.
હા હા,
અને એક તો તમે શેડાઈના પૂરેપૂરા પૈસા લીધા, અને શેતર તમે કેવું શેડ્યું? એટલે લીટા કરીને આવતા રહ્યા ખાલી, દાબીને તો કલ્ટી મેલી નહીં તમે.
લીટે કરીને આવતા રહ્યા એમ, દાબીન કલ્ટી નહીં મિલી એમ?
તો પછી જો મેલી સતાણી.
એટલે ખેગરજી, હું મશ્કરી કરો યાર.
અલ્યા ભાઈ, સાચું કહું છું, હું પેલા ગોમોથી ટ્રેક્ટર લાવતો, એ મારા શેતર શેડેલા પડ્યા હતા, જોયા હતા તમે કેવો શેડ્યા હતા?
એટલી જ કલ્ટી દબાવાય, પછી વધારે કલ્ટી દબાવવાનું તો ટ્રેક્ટર ના હેડે.
બધું હેડે વાઘુજી, અમને બધી ખબર પડે છે. તમે તમારું ડીઝલ બચાવતા હતા ભાઈ.
ડીઝલ કોઈ નતા બતાવતા, જેટલી કલ્ટી દબાવવાની હોય ને એટલી જ દબાય છે, પછી વધારે દબાવવાની તો ટ્રેક્ટર આગળથી હાજર થઈ જાય.
ઓહ તારી, તમારું ટ્રેક્ટર અધેર થઈને પડતું થોત.
હા, ખરેખર ટ્રેક્ટર જાણી લેવા આવે છે ને તાણી તો હિરલા જેવા હોય છે, અને પછી એનો રંગ બતાવે છે હોય આઈન.
અમે તો હિલા જેવા સર, રંગ તો તમે બતાવો છો વાઘુજી, તમે કોઈ પોકવા દેતા નહીં લ્યા.
ખેગરજી, હવે પછી તમારે કલ્ટી દબાવી હોય ને તો મારું ટ્રેક્ટર ના લઈ જતા, સીધું જેસીબી લઈ જજો.
હા હા, કેમ જેસીબી?
એટલે પેલો આંકડો આવે ને
બસ હવે સમજી જો, દોઢું ના બોલો તમે.
એ 30 રૂપિયા ચાણી આલશો, હાલી જાજો હો, દૂધની ઠેલી ના હશે.
હમણાં બપોરે આલી જાઉં. હારું હારું ભાઈ, આલી જાયો.
સારું હાડો.
ફૂમતા કાકા, હવે તમે વિચારી લીધું.
હે શું?
અરે આપણા જોડે આટલા આટલા રૂપિયા છે તો આપણે ભરભરા સાધનમાં આવવું પડે છે. હવે બીજું સાધન તો હું લાવતે લાયો, બાઈક તો ફાઇનલ લાવી દેવું છે મારે.
બરાબર.
શું છે લે?
હરીભાઈ છે તમારી
અરે ફૂમતા કાકા, બહેનો શીલો છે, તમે જોયો નહીં તેમાં.
એમ નહીં કહેતો હરીભાઈ, આપણે ઘેરથી હેડે તને શકન ચમ હારા નહીં થતા?
ફૂમતા કાકા, હવેથી તમારા દાડા સુધારવાના છે તેમાં.
હે કેમ
આ તમારા જીવનની છેલ્લી ઠેસ છે. હવે પછી તમારા જીવનમાં કોઈ ઠેહ નહીં આવે.
એવું? તો બરોબર છે ને, મને મારું બધું વેમ ને વેમ કેમ રહેશે એમ?
કે મશીનની વેમરા છે
આ બધું આવું થાય એટલે
એ બધું મગજમાં ના લેવાનું હોય.
સારું સારું હેડો.
હા, જતું કરવાનું, વિચારવાનું કોઈ નહીં.
તમારે શું વિચારવાનું છે? તમારા આઢુન કેવી રીત મનાવો એ રહ્યું.
એ તો અમને હાલ જુઓ ને તમે ખાલી અમને.
હા, મગજ થોડું કાબુમાં રાખજો હો.
અરે ભાઈ, હવે હાચું કહું તમને, જો મારો આટું છે ને હમાદાય ઉતરો તે નકર હું મેં ભમાયા વગર તો મેલો નહીં.
હા હા, અલ્યા ડાબડી મુઢા, આપણે વાયકણ ભમાવા નહીં આયા, રાગ કરવા આયા છે, રાગ.
રાગ તો થાય પણ પછી કકડે ના માને પછી ભમાવવું પડે એમ.
અરે પણ ભમાવાનું ચો આવે છે કે મન નહીં મોની તો જતા રે. હ, અલ્યા તમારી તો આબરૂ જેલી છે, હંગાત ને હંગાત મારી આબરૂ કાઢવી છે.
કશું એમ તો જેલ નહીં વાત કરો તમે, હેડજો હવે તારે હેડો.
હા, ઠંડુ મગજ રાખજો હો.
હાય હાય.
ચાલો,
યારી में कौन क्या है यार क्या जाने, क्या है कुटुंब कबीला ये प्यार क्या जाने। अब तो चलाया राह तुम्हारी, आज तुझसे माफी मांगने। जंगल सुन ले आ बस्ती सुन ले आ जंगल सुन ले बस्ती सुन ले, ये यारी हमारी, तुम मेरे हो तुम मेरे हो।
એ બહાર નીકળો કે યાર, બહાર નીકળો, બહાર નીકળો, ખબર નહીં પડતી બિયારણ છે. હરીજી આવો રમ, આવો આવો, મજામાં?
હા મજા મજા
હેડો હમણાં. એ આફ્રિક આમ હેડ, કોક માણસ જોડે મસ્તી કરાય,
હા,
અલ્યા
કોક માણસ જોડે મસ્તી કરવાની. આ હરીભાઈ નહીં આયા? એને બોલાય.
શું હરીભાઈ પોપટ?
મજા અમને.
હરીભાઈ કે
હરીમા
એ એટલે બહાર ફરો કે યાર, અમાર તો રૂપિયા છે ફેર લાવશે પછી.
એ ભણા
હડો હડો માં, માં હડો.
હરીજી હા હમણાં મારો મોસો લાવ.
પણ આપણે ખાવાનું શું કર્યું છે મને કે અમે ક્યાંથી કોઈ ખાધું નહીં પાછું.
ખાવાનું કોઈ નહીં ખાધું?
ના
તે હડો હોટલમાં લઈ જાઉં.
હોટલમાં, હોટલમાં તો લ્યા મને ક્યાં હોટલનું ભાવે છે.
હા.
હરીજી બેહો. એ હરીજી ઓલે પાણી ભર લાય. ઓમ હેડકી તું ચો નરવો છે?
અરે હમાદાએ ઉતરે તે ને ખરેખર પાઇપલાઈન ફરી વળું ને હાલ ભમાઈ નાખું. આ જો
અમર અજય.
એ હરીજી, એ હરીજી,
હે
હા મજા છે, તમારે જેવું છે કો?
કેવું ચાલે છે ઓમ? બસ આપડે તો લીલા લહેર છે હરીજી. જુઓ વાવેતર જુઓ ખાલી.
આશા છે ભાઈ.
તાણ
આ જો એ બોલો કે લ્યા કેમ બોલતા નહીં?
હું છે? કાને કાને તમે કોણ છો?
થઈ રહ્યું મને તમારા હાટું.
મારા આટું તો મરી ગયો ભાઈ.
આપણે બે જણા હંગાત નતા કે હલવા પૈણાવા.
હા, પણ મારે હીરા આઢું મરી ગયા છે. ઓ હમણાં જ બારમું પટ્યું એનું તો. હરીજી તમે બેહો, હું
ભૂપતજી,
એ
તમારા જમવાનું સેટિંગ કરાવી દઉં.
આપણો ભૂપતજી ખાવું નહીં મારે, બેહો તમે, વાત કરવાની છે.
આટું
શું વાત કરવાની છે?
એ તો બેહો.
મને બધી મારી ભૂલોનું મન ભોન થઈ ગયું છે. હવે ખરેખર મન માફ કરી દો. આજ પછી આવી ભૂલ કદી નહીં કરું. રૂપિયાનો પાવર તમારો અમે કોઈ દાડો નહીં કરું. અને તમે મારા હમું જોલ્યા, મારા ઘરનું બાયણું ઉઘાડું છે નહીં એવું.
એટલે ભાઈ અમે અમારા આઢું જે હતા ને એને મોઢું ઘણું ઉઘાડું હતું, બાયણું ઉઘાડું રાખીને હું કોમ થઈ એને?
હવે એ તો જે થઈ ગયું એ થઈ ગયું. મોણા માત્ર ભૂલને પાત્ર.
હા હા,
હા, વાત સાચી છે, વાત સાચી.
હે
એની ભૂલનો એમ પસ્તાવો છે.
થઈ ગયું.
આ કોણ છે ભાઈ?
તમારા આઢું છે ભૂમતાળજી.
હા, મારા આઢું?
ઓવે ભૂપતજી, હવે માફ કરી જોઈએ, એને માફી માંગવા જ આયા છે ઓયકણ.
હા,
આટલું ખરેખર ભૂલ થઈ ગઈ ભાઈ,
જો
અરે આઢો મારી વાત સાંભળો, પાવર ઉતર્યો હવે.
અલ્યા ભાઈ, પાવર ઉતર્યો છે ત્યાંમાં તો તમને કા કરવા આયા છે યાર?
ખરેખર આટલું મારા આવડો મોટો બંગલો છે, મારા આટલા રૂપિયા છે, અને હું તો કહું મારા પૈસાની પથારી જશે, પણ મારા મરી ગયા પછી એ બધું કોણ ભોગવશે? ઓવર એક્ટિંગ તો નહીં થતી?
અલ્યા ઓવર એક્ટિંગ જ કરે છે ડાબડી મુઠા.
હા, એમ કહેતા રહેજો ને પછી ખરાબ કમેન્ટો કરશે એમ.
વળી કમેન્ટો કોણ ખરાબ કરે છે?
મારા આઢું
ઓવે મનાવ કી મનાવ કી કગરો કી.
આઢું ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હે હરીજી, તમે તો બરોબર મારા ઘેર આવો છો અને આવતા રહેજો તમે તાર, આપણે હગા છે.
હા હા, ઓવે ઓવે
પણ આ બારદન ને લઈને અચાનક કેમ આયા છો આજ? હા
ભૂપતજી, તમને ખબર તો છે કે તમારે આઢું બોલતે આવડતું નહીં.
હા હમ
મને અરે રમણ ભમણ બોલે છે, પણ હું જાદુ કરું છું, બરાબર?
હા તો
એટલે માફી માંગવા આયા છે, માફ કરી દો ઈયન.
આઢું ભૂલ થઈ ગઈ,
હા જો હાડો માફ કર્યું.
માફ કર્યું નહીં. આપણે ઢોલ વગાડવાનો છે.
વાત છે હમણાં ઢોલ.
હે
ભૂપતજી, પેલી વાત હગાની હગાની.
હા, ચીવી હાગાની વાત
હા,
આપણે ઢોલ વગાડવાનો જાય ચાંગ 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 ચાંગ.
એવો નહીં વાગે હવે. ઢા ઢા ઢાજંગ ઢાજંગ ઢાજ ઢાજંગ ઢાજંગ એનો વાગવાની તૈયારી છે હવે.
એરે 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 એટલે આપણે મટકીમાં તો વગાડવો પડે ને.
એનો મહિનાનો ઢોલ છે.
હે
ઓવે કોક મરી જાય ને એટલે વગાડી ઢા ઢા ઢીચંગ ટંગ ઢીચંગ ટંગ.
એરો નહીં આજો.
હા
આપણે હવે પેલી વાત કરો. હવે તમે મને માફ તો કરી દીધો છે.
ભૂપતજી,
હા,
આગળ
પેલા તો હસી અને ગળે મળો અને આવકારો હાલો.
હવે પછી આવી ભૂલ ના કરતા કદી.
નહીં કરું, નહીં કરું.
કોઈ દાડો પાવર નહીં કરવાનો હો.
મારા પાસે રૂપિયા ઘણા છે પણ હું પાવર નહીં કરું કોઈ દી.
ને પાવર
ભૂપતજી, જિંદગી કી યહી રીત હૈ, હાર કે બાદ હી જીત હૈ, થોડે આંસુ હૈ થોડી હસી, આજ ગમ હૈ તો કલ હૈ ખુશી, જિંદગી કી યહી રીત હૈ.
રીત હૈ, હાર કે બાદ હી જીત હૈ, થોડે આંસુ હૈ થોડી હસી, આજ ગમ હૈ તો કલ હૈ ખુશી, જિંદગી
હાર કે
નામ શું છે કન્યાનું?
અલ્યા મૂર્ખા, કન્યા ના કહેવાય.
અરે ડોશી કહેવાય, ડોશી.
ડોશી વળી નામ શું રાખે છે એમ?
ઈયાનું નામ છે જો મેલી.
તો અમે એમ
ઓય,
વાહ, એક ફરેલો અને એક જોમેલી.
નામ તો સારું છે.
ઓય
તમને નામ ગમ્યું તો કરો કંકુ ના.
હવ
હા
પણ હરીભાઈ, જો તમે મોરવાઈ, મારી વાત સાંભળો તો વતી ના તમે મોરવાઈ, મારા આઢું વતી ના.
હા, અરે મારે પદ નહીં લેવું ભૂપતજી, પદ તમે રાખો ભાઈ,
અરે જે મારા આબા જવાનું સેટિંગ થાય નહીં અને ખોટા દાડા ભાગવા પડે.
જહના તમને આલવાની છે.
હું ને હું મારો તો ચાલે.
અલ્યા બેહો કે ઉભા રહો કે સોના મના, શરમ નહીં આવતી લગી રે તાણી અમે વાત કરા શકે શરમો થોડા.
હા તો જો પૈણતા હો તઈ. ના ના પૈણતા હો તઈ જો.
મજાક કરી તું તૈયાર હાવ.
એ તમે તો હજુ
હે ઓવે, એ તો ભૂલી ગયો હમણાં, ભૂલી ગયો.
હાર તો હરીજી હું મોરવાઈ, પણ હવે તમને બધી વાતો કરી દઉં હું કે હોમે છે ને ગરીબ ઘર છે, એટલે ખર્ચો બધો આપણે કરવાનો છે.
હા હા હા, કો બરોબર. ફૂમતા કાકા
આપણે હું ગરીબ ગરજ છે કઈ,
પેલા રૂપિયા હાલ પાથરતા હતા એ બધા વેરાઈ ગયા.
એ તો હવે સમય આવ્યો કે એમ એમ નહીં કહેતો.
આ તો જતા રહો હડો ભાઈ, તમારે કોમ નહીં.
હારું હારું, વાત કરું, વાત કરું.
હા તો હું ફોન પર વાત કરીને આવું. હાલ તમને અભરતા વાત ના કરાય ભાઈ.
હું શું કહું, ફોટો બોટો
હા એટલે ફોટો હું મંગાવું. હા.
લગીર શરમ રાખો, સાથે બોલ બોલ ના કરો તો કેવું છે?
હે એવું નહીં. આ મેં તમને વાત નથી કરી કે બારણામાં ઊભું હોય અને બીરવણે જેવું લાગે ખોટું પડે એમ.
એટલે તમે બીવરાવે એવા સો બેહો સોના મના.
અલ્યા ઓય ભણા.
હા, મારું પોંથો પાટણ. હા.